ભલાજી મારું નામ, ભલાઈનું કરું કામ. આ તો હાથો લીધો હ, તાળિયામાં તાળિયું પડ્યું તું તે કહું લાય હાથો લઈ લઉં. આ તો છોકરાને કેવું હ, શીરો બહુ વાપર્યો હ, શીરો ખાવો હ મારે. લે આ જલો ચો જો લે લે જલા ઘરમાં હી લે એ જલા અલ્યા હા જૂના આ જૂના આ એ અલ્યા એ કોઈ શરમ આવે હે તને? કોઈ શરમ આવે હે?
વાહ,
તું અત્યારે હુઈ રહ્યો, હજી હમી હોજ થઈ હે. તું બપોરનો ઊંઝો હે, તને શરમ આવે લે?
તમને ખબર તો મારો ઊંઘવા વધારે જુઓ.
અલ્યા પણ તારે ઊંઘવા વધારે જોવો, તું બપોરનો ઊંઝો હે, તને કોઈ શરમ હે કે નહીં? રાતે ઊંઘવાનું હોય તું બપોરનો ઊંઝો હે, નોકરી આવ્યો તારનો તને ઈમે થાય કે આ કાકાને લાવો હોય ખેતરમાં જાય, કાકા હું કરે હે, હું નહીં, હું વાયું હોય એ તને ખબર હે?
તો અહીં આવે છે. હોવા,
હું લાવ્યું હું આવ્યું હે?
કોક ફોફા આવ્યો.
અલ્યા તું કાકાના હોમાં પડે અમે હે?
પણ હજુ હજુ તો હજુ તો જાગીને ઊભો તો થવા દ્યો.
કાકાનો હોમાં હોમાં જવાબ આલવાનો લે. જાગે ઊભો તો થવા દો તે. અને હેડ આપણે શીરો બનાય, શીરો મારે ખાવો હશે.
અત્યારે ચોય શીરો બનાવવાનો ખરા બપોરે? એ પાંચ ત્રણ વાગ્યા.
અલ્યા પણ અત્યારે વાજે પર શીરો બીરો બનાવે બધું તું હું બધું લઈને આવું, તું બનાય.
અત્યારે જો મહેમાન બેમાન આયા, તમે શીરો શીરો કરો.
અલ્યા પણ મને વાપરે હતું કાકાને, હું બધું વસ્તુ લઈને આવું, તને બનાવતો હું જોડ આવે હે કેજે.
અત્યારે મહેમાન બેમાન નહીં, આજ તો હે ને શીસડી અને કાઢી બનાવવાનું હોય, બીજું કોઈ નહીં.
આહા આ મારા છોકરાને જેટલું જોર આવે, કાકાને શીરો બનાવીને નહીં ખવડાવતો, મને વાપર્યો હતો.
ગોબરજી, આ બેરન કયું લાયા તા ફોટો?
બોલો. આ તો પોરનું હતું એનું હંગરી રાખ્યું તું.
હંગરી રાશી તું એમ?
હુઓ.
હે રંગાજી, એ રંગાજી, આમ જોજો, ઊંધીની પૂંછડી જેવા હે કહું.
હા, અરે હું તો એમ કહું ફેરાઈ જ ગયો ભલા આદમી.
વાત સાચી છે.
તાણ સીધે
પેડા નાલજો ને.
હવે તમારે તો મોટા કેર કેર હોમાં થઈ ગયા. હા,
હા, આમાં તો છે જેવડા છે નહીં, અંદાજે જેવડા નહીં આપણે.
તાણ મફતજી ઘઉં તો તમે જોયા નહીં ફૂડો.
ના થાય ના થાય તો થતા હશે બધો.
શું ના થાય?
હમ
બંધો બંધો
અને હું પેલું બે આનંદ લાયો તો
લે, જબ્બર ખાવું પડે. આ ખાવું તો જુઓ કેવા ખાવું અમારા.
ત્યાં જો ઊંધેડી પૂંછડી જેવા હે.
અરે ભલા આદમી, આ તો બે માર્યું બિયારણ. હ,
તોય બે માર્યું નહીં મારા ખાવું હારા, એટલે તમે એમ કરો હો.
અને ઊંધેડી
અલે અલે મફતજી જોજો આ
કશું હે નહીં, આ ઊંધેડીની પૂંછડી જેવી ઉંબડીઓ આવી હે.
તાણ નકોમાં છે.
આ ઉંબડીઓમાં કશું નહીં
તમારી વાત કરો, તમે પાવન બાવા જો હો તમે.
કોઈ. આમે તો હમણે જ લાયા ખાતર પેલું ડોલ વાળું,
હા, જો જો
અમે આમાં સોટી હો બધું કેટલું.
પચીસો રૂપિયાની ડોલ લાવ્યો હું ખાતરની.
અમે દવા સોટી, તમે દવા સોટી, અમે ચીલની દવા સોટી. મઈ
તો તમારો ઉગાડો થાય, એમાં નહીં થતો કશું ઉગાડો.
વાત કરે તે બોલી ગયા લ્યો.
વાત કરે લગી રે નહીં.
સારું લે, જવા દે ને, એને જેમ કરવું એમ આપણે શું.
અરે પણ મને કીધું કશું થાય નહીં, મને કીધું ભેડા ના દેવું સારું.
ના ના, એ આપણું નહીં માનવું અમે.
પણ
ફૂલે આલીએ ફેરત ખર્ચો કર્યો અમે પાંચ હજાર રૂપિયા.
હા, હવે બીજું એના ઘેર જ્યું તમે ના હો ને તો અમારા મફતજીના.
બોલી ગયા લ્યો.
આમાં હલાના પૈસા નહીં નિહાળવાના. બોલો.
અરે પણ એક વાત વાપરો ભલા આદમી, આપણે ના હોય તો હમણાં ઘેર રોટલા ખાવા દાવ.
હા, ખાવા માટે તો આમ તો વાત સાચી.
હા,
હેરો ને કયો ને બનાવશે?
કેમ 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 તમે?
હે ગોબાજી, આ તો કોઈ પ્રોગ્રામ બનાવશો?
હા તે બનાવો ને, હું લેવા ના પાડું, બનાવી દો.
અરે પણ ભલા આદમી, તમારા ખેતરમાં બેઠા છીએ આપણે.
જો અમે તો આપણે તો જમણવાર તો પેલું કર્યું નહીં, બરોબર?
હા, અને એને ખેતરમાં કના બેઠા
તો પાડ્યો નહીં તમારે ગોબાજી. અને અને અમે કોઈ અવસર હા, કોઈ અવસર હા?
તો ભાઈ ગોબરજી ખવડાવવા નહીં આજ કાલ મફતજી ઘેર કશું હમણાં તો કઈ નહીં.
એટલે અમે કોઈ સારું ખાધું નહીં આપણે, બરોબર?
પણ જો મારે તો
આમ ગળ્યું બળ્યું ખાઈએ આમ તો આમ કેવું રે.
હા,
મારી વાત સાંભળો તમે, મારે તો ડોસીને નહીં કોઈ
હા,
તો જ
અરે આપણે તો તો મજા આવી જાય.
તો બહાર જે.
અરે મફતજી કારીગર હે ભલા આદમી.
હા, હું કારીગર જ છું ને.
તમે બનાવશો
હોય
હા હા, તમે આલજો.
અને પૈસા બધા તો હું ના આલું,
કાલે અમારે ઘેર વાળું. હે
હા, પણ તમારે કોઈ નહીં કરવાનું, ખાલી શીરો મગજ કરજો ને
બધા થોડા હું હાલતો છું.
હા, શિરોનમાં કાલે અમે બનાવશું તુવેર ટોઠા.
બસ. તાણ હા, હા જો જો
કાલે હું તુવેર ટોઠા બનાવી.
કે બનાવીએ તાન પછી આલું પૈસા. બીજું તમે વાહણ બાહણ બધું કોઈ અડે નહીં. હું હવ
હે
એ તો વાંધો નહીં, ખાઈ નાખી આવવાનો.
ખાવ ખાઈ ખાઈને વાહન નાખી દે હું આપણે તમ.
હા,
ના ચાલે એવું ચાલતું છે.
તો ભલે મને વાહન તો જોવો જ પડે, ના જોવો પડે.
અરે હા પાડજો, આપણે તો તમારે આવું છે ભલા આદમી.
હા, જોઈ નાખશો આપણે બધા ભેગા થઈ.
હા, કહી દો ખાલી મોની જાય એટલું કરો ને.
હા, અને એમાં હું વધારે બગડવાનું કરી અને પેલું
આહા, આજ તો મેર પડી ગયો. આ ડોહાઓ ગોમના જ છે, પણ મારા છોકરાને ચો ખબર હે કે આર્યા ગોમના હેરે તો બહાર રહેતો તો બે દાડા પહેલા જ આવ્યો હ. અમને મહેમાન કરીને લઈ જવું મારા ઘેર.
ગંગાજી કનાય તો આ કનાયું અને પેલું આવવાનું આમ હલાવવાનું છીલો.
શીરાનો મેર પડી ગયો હ.
તારે તો
હા, એ તમે તો જો હે.
અલ્યા
અલ્યા ભલે અલ્યા ભલે કેવું હે? અરે ભલે જુદા ભલે મને
અલ્યા તારી આવો.
આવો
ઘણા દાડે દેખવાનું
તાણ તો રહ્યો ભલા આદમી
અલ્યા બે દાડા મારો છોકરો આવ્યો હે ને, તે હમુનું મને ટાઈમ જ નહીં મળતો ગોમમાં આવવાનો યાર.
મને લાગે. અરે હા, હજી ભેગું થઈ ગયું હશે શીરાનો પાહુલ ચા ટુકડો હે ને.
લેટવો છે ને ભૂડો.
ઓય
અલ્યા એ એ એ એ હું શું કહું
હા, વાત સાચી, ખાવાનું.
હે
હા બોલો બોલો.
હું શું કહું આપણે હે ને તમારે બધા શીરો ખાવો હે ને?
હે
હો
ઓય,
શીરો તો ખાવો જ હંતા ને અમારે બધાને.
હા,
શીરો તો ખાવાના જ ને.
શીરો ખાવો હે ને?
હો હો,
ઓય
આપણે મારા ઘેર અડો, હું આપણા આપણા ઘેર આપણે પ્રોગ્રામ કરીએ શીરાનો.
વાત કહું વાત કહું. હા બોલો બોલો. અહીંયા આપણે તો ચોય ઠેકોણ પાછા ઠેકોણું ચોય પણ હેલો
હેડો ને બધાય જઈએ.
હડો હડો હડો
હેલો હાલો.
પણ એક બાખવાનું તો નહીં થાય એવું ને.
પૈસા હાલ દેવું એવું હોય.
બાકવાનું ના થાય યાર,
અહીંયા શાનું બાખવાનું કહીએ?
અલે આ તો નહીં ને, હમણાં છોકરો હમણાં આવડું બોલે, લોચા ના પડે ભલા આદમી.
છોકરો આવડું ના બોલે. હું કહું ને એટલે
હા, કે તો આ બધા
મન તો મન
છોકરો બનાવી દે.
ડોહલા લઈને આવ્યો.
મન તો અત્યારે પોણી વળવા માંડ્યું
કોણ ચોકાન વાળી પોની
શીરાનું.
શીરાની કેમ ભલા મને હું તો પેલું બોની સમજો
પણ શીરો હારે બનાવશો?
પણ હું શું કહું, તમારે હે ને ઈ કઈ એમ કે આ હું તો હમણાં જૂનો ભાઈબંધ હું એમ કહેવાનું.
હા એ તો વાંધો નહીં, અમે બધું સંભાળ લેવું.
છોકરો તમને નહીં ઓળખતો.
બધું અમે સંભાળ લેવું, ચિંતા ના કરશો તમને.
તો કાજુ બદામ ને એવું બધું લાવી દેવું પડશે.
હેડજો, મોડું ના કરશું.
હું શીરો બનાવ મસ્ત.
એ હડો હેડો હેડો
હેડજો હેડજો હેડો.
લાડો.
મફતજી, કેવો બનાવો શીરો તમે?
હા, અરે હું આમ લફડાક લફડાક લખોડા લ્યો ને એવું બનાવું.
હા, યારો તાન.
મગ તો તમે મેલ દેજો બાપા.
હા હા, એ તો ફલજી નહીં. કેવો શીરો બનાવો હો?
અરે એક નંબર શીરો બનાવવાનો. આજુબાજુના ગામના મને લઈ જાય શીરો બનાવવા.
અને શીરો વધારે બનાવજો.
ગમે તેનું કોક હોય ને હારું ભલું તો શીરામ તો કારીગર હું જ ચાલુ.
તમે વધારે બનાવજો, કિલો જો ક્યાં લઈ જજો.
એટલે હું પેલા મને આવી વાત કરું યાર, પછી યાર ક્યાં લઈ જતો પણ મારે તો ડોશી બેન બાકવાન થાય યાર.
તાણ ફલજી ખરે
અલે આ છોકરા, એ છોકરા,
એને ફલજી ખરે ફલજી ખરે.
ઓ ના,
લે આ મહેમાનો આયા, લે મારા ભાઈબંધ જો જૂના.
ઓ એ આવો,
એ હો,
આ તો તો ભેરા થઈ ગયા, મૂકો હેડો તાર ઘેર.
બેહારો તે બેહારો બેહારો છો ખાટલો હોય.
આ બિહાર ઉભા, હું ખાટલો લઈને આવ્યો તું મહેમાનો પોણે હાલ, પોણે હાલ.
હમ
તમે ડોશીની વાત કરો હો, હા શીરો લઈ જવાની ઘેર, અને હું અહીં ઘેર લઈ જાઉં શીરો બરોબર. અને ડોશી મને પૂછે તો ચોહી લઈને આવ્યા તો મારું તો પથારી ફેરવી નાખે. તમને ખાવું જાઉં હોય તમને ખબર નહીં, ઠોકેના સુટ્ટા ચોણા હે હું હોય.
એ તો ભાઈબંધ આલે એમ કહી દેવાનું ભલા આદમી. તાણ આવો
આવો આવો આવો, ઓય બેહો ઓય બેહો.
જાણો જાણો મોણો જાણો
એટલે ભેંસોની ગમનમાં બેહા છો યાર, ભલા મોણા યાર.
ભેંસોની ફતરા ને તો સારું.
હે
ઓય હારું પતરા ને છે.
હું
એટલે કોઈક પૂછે કે મહેમાન તો બેહા કે પહેવાની ગમન મેં
ના કેવું બે હું નું સોના મોના.
અહીંયા
ઊભા થો ઊભા થો ઊભા થો.
કર્યું હું યાર,
લા પણ આ લપસી જાય એવું
બેહો
અરે ગોબરા ખાતો નહીં ખુ.
રાખો તમે. પણ પણ લપસી ગયો હું.
બેહો
શું લપસી જાય યાર.
હા, શું બુઢા?
બેહો ઓય બેહો.
ભલે મોના આને બચાને હે ડૂબલા ઘરના,
અરે ઓ એને ખાવાનો ફફપા કરે ને.
તમને ખબર નહીં પડતી.
ના ના
ઘઉંની ઉંબડીઓ જ આવડી આવડી હતી હે તો ઘઉંને જ ચાકરી કરી નહીં, એમને હું ચાકરી થાય?
હાલ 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 છોકરા લે પોણી હાલ.
ના ના, વાત સાચી છે ભલા આદમી.
તાણ
ઓ ઓ
ક્યાં ગોમના હારે
આ તો મારા ભાઈબંધ આપણા બાજુના ગોમના જૂના ભાઈબંધ મારા.
એવું હે?
હોવ હા
તે હું કહું કોઈ હા નહીં, શીરો બનાવ લેતા આવો.
લેતા હું રે તો ખરો હાલ, અમને જોડે થોડી વાર બેહવા દે.
ના ભાઈ ક્યાં બને?
લેતા હું લેતા હું લે લે હા લે, હું જઉં તું આ લોટો લોટો માં મેલ દે.
ના તમે હાલ હાલ છો.
તો ભલજી તમે બધું સામાન બામાનની તૈયારીઓ કરો ને મફતજી કહી દો
હા
તમે બેહો, હું આવું.
એમને.
આપડે
બેહો,
તો જો
મફતજી મફતજી
હું આવું હાલ જ.
હે
આપણે શું લાવવાનું સામાનમાં?
સામાનમાં જુઓ દૂધ બરોબર, પછી ખોંડ, અને આપણે ઘઉંનો નહીં બનાવવાનો બરોબર.
હા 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 હા
ઘઉંનો તો ખાઈએ જ છીએ,
એટલે
તો શાનો
નવો
Ranga ji,
બનાવો તમે?
સોજીનો.
હા મફતજી,
સોજીનો.
હા
તમે દાંતલા આવીને
ખાઓ
અલ્યા ખાલી આવીને બેઠા એવું હતા.
અલે આ સકરાજી આવો, બોલો કેવું હે?
બેહો તા
બેહો
બસ
આનું આયોજન ચાલુ હતું.
અલ્યા ભલજી ના ઘેર આયા હી રોટલા ખાવા.
ભલી રોટલા ખાવા
રોટલા ખાવા ઓવે.
રોટલા ખાવા એમ તેમને નહીં કહેવાનું ભલા જ મેં.
આ એ ભલજી કે ને.
આહા, આ મારો બેટો સકરો આવ્યો હ. હમણાં છોકરાને કહી દે હે કે આ બધા ગોમના જ છે, ઓને કાઢવાન કરો. કાઢ સકરાજી, તમારો પાવર આવી ગયો, જાઓ જાઓ ફટાફટ જાઓ.
હા, અલ્યા રંગાજી, ઓલે અલ્યા, હું હું બોર ચાલુ કરીને હાલ જ પાછો આવું.
હા, તું તું બોર ચાલુ કરી નાખ. હા, જલ્દી આવજો હો.
અલ્યા એ મફતજી, અમને ચેમ નહવારે ખબર હે?
મને જે રાહ જોઈ. હા હા,
આર્યા રે ને હમણાં મારા છોકરાને કહી દો કે આ મહેમાન નહીં ગોમના. હા,
તે હું હતો હતો
શીરો ખાવા ના મળે યાર.
ચમ
અરે છોકરો મારો એમ કે મહેમાન આવે તો જ શીરો બનાવીએ.
મારું ઓછું દેખાવા આવ્યું લાગે.
એવું કે
હું
હે,
જો છોકરાને ખબર પડે પેલા ચો ખટકો રાખો બનાવવાનો.
અરે ફટાફટ બનાવી દઉં.
હા, આમ બાકી આમ એના છોકરાને ખબર ના પડી જો કે ગોમડા મહેમાન છો.
હા, અરે શું જતા તમે?
ખટકો રાખજો ભલા જ કહી દો.
આવો આવો બેહો જો.
અરે ગોબરજી તો જઈને આયા તમે.
કોઈ જતો હોય.
એ તમે ફટાફટ પેલું લઈ આવો બધું.
હા, મને કયો તો ખરા. હું હા
જો દૂધ બરોબર,
શીરાની વાતો થઈ રહી છે.
હા હા હા
સોજી, ખોડ
આ તો ખાવો જ છે.
હા
અને કાજુ બદામ
એમને તો ખવડાવતા નહીં, પણ આ તો ખાધાવાના જેવું નહીં શીરો એમનો.
હા હા
અને તનસ.
શું?
તનસ
અરે શું?
સારું તન
એટલે પેલી તનસ આવે, તનસ.
અલ્યા ભલા આદમી હરખું કયો ને, નહીં ભૂલી જા હમણાં.
એટલે પેલી તનસ નહીં આવતી યાર લીલીમાં હું.
અલ્યા ધનાશ ના કહેવાય ને, ધરાક્ષ કહેવાય.
હા એ
દ્રાક્ષ કયો ના
હા,
એટલે એ લે.
તાન યાર.
અલ્યા હમણાં હું થોડી જીભ પકડાય ને.
હા ધરાક
હા,
ઓ ઓ એટલે એટલે
પેલા બદામ થોડા વધારે મંગાવજો.
હું બધે થોડી વધારે લાવજો.
હા ભલજી, એ ભલજી,
ભલજી દોઢ કિલો પેલા લેતા આવજો બદામ.
ભાવ આપણે. હા ભાવ.
લાંબા દઈને આપણે તો પૈસા આલવાના. હા
અલે આ લાલાજી, અલે
એટલે હાની વાતો થઈ રહી હે?
હો લાલાજી આવો.
લાલાજી આવો આવો, બેહો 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 બેહો
આવો રામ રામ. આવો
આવો ખાટલો
બેહો.
બેહો
રંગાજી, કેવું હે?
આવો
આવો રંગાજી આવો.
બેહો લાલજી, બેહો
મફતજી,
આહા,
આવો બેહો.
મફતજી કેવું હે?
લાલાજી આયા હે, એમનો તો આટલું બધું ખાવા જોવો, એક નંબરના લેટવા હાય રહ્યા લાગે.
બેહો બેહો, આપણે તો આનંદ મંગલ હે એકદમ.
મારે હે ને મણ સોજી લાવવી
બેહો બેહો બેહો.
બેહો.
પડશે, મણ સોજી. આ કોઈ નહીં વધારે, બધો શીરો આજ ખાઈ જા.
તમે ક્યાં ગુના કરો ભલા મને?
ઈંડે મોટો મારવા બુડો ભૂંડા આવ્યો તો આગળ તે મુકુ આબા જતો રહ્યો સાપરે.
એવું હતું? એટલે મફતજી
અમે હવે
હા
તમે મંગાવ્યું તો ઓછું
કૌએ આયા હતા.
તે પોસરું પડી ગયું
મફતજી, એ
નહીં ને?
ના ના.
મારે, મારે પોસરું પડી ગયું.
મફતજી, લાલાજી,
હા
શીરાની વાતો થઈ રહી હતી.
તમે બધા બેહો, હું આવું બધો સામાન લઈ.
હા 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 આવો.
હોન
હા
પોસરું પડી ગયું બુડો, આપણે તો
હા ને
એટલે મફતજી
શીરાનું આવી ગયું એટલે પોસરું પડી ગયું
હે
તમે મંગાવ્યું હોય તો વધારે ને,
મારે તો.
ઓય
આ બધા મોણા વધવત કરે,
વાત એ તો મેં કીધું નહીં કે વધારે લાવજો થોડું.
ખૂટે નહીં.
આજે થોડું વધારે લાવજો. હોય
અને ખટકો રાખી રહો.
કે મારા કાકા રોજ રોજ મહેમાન લઈ લઈને આવે તો મને કંટાળો એવો આવે તો ઠીબડા બીબડા કોણ ફોડે? આજ તો અમને એવા તોડાવું કે કોઈ દાડો આપણે આપણને નોમ ના લે, કોક તો આઈડિયા કરું. હાલે લેવા દે ખાલી. આ હાથો ક્યાં કોમ આવશે? આ તો તમારો હાથ કાઢી નાખું, વર રાખો.
મને તો ખાવા બહુ જવાનું પેટ કેવું પાડા જેવો થઈ ગયો પાવ ખાઈ ખાઈ.
અલે એનું માથું ચેવડું મોટું હોય.
લાલજી,
માથું મોટું દઈ ભૂવા જેવું હોય.
કાને ભલા આદમી આ નકોમો છે લે.
હું કહું આ ગોડો થઈ ગયો શું શિખર?
જમ.
તાણ જોવો ને, ધોકો બોકો લઈને ફરી રહ્યો.
અલે એટલે મફત છે,
હે,
વગાડ ના રે કોઈ
આ છોકરો તમ ધોકો લઈને ફરી ગયો હોય.
હજુ તને તો ખબર?
કૂતરું કૂતરું હડકાય નહીં થયું ને?
પછી મારી ખબર હે ને,
શિખર લાલજી, મને તો બીક લાગે હવે, ધોકો પાડી ગયો હું.
એટલે પૂછ્યું જ ખરા ભલા આદમી યાર.
પછી મારી હજુ એને એ છોકરાને નહીં ખબર, ભલે છોકરો લઈને ફરતો હોય.
ના ના, એને બોલાવો, હું બોલાવો.
હે, મારે પછી વાઘનું કાજુ હે.
એટલે વાઘનું વાઘનું પછી કોઈક છોકરા ના મળે ભલા આદમી કોઈ.
અને
એ છોકરા ઓય, આ તમ ધોકો લઈને ફરી લે.
હા, હવે મને તમારા પર દયા આવે ને એટલે તમને કહું, અમારા કાકા રે ને આ ધોકો રહ્યો ને એ લાયા હે ને તાને શિકાર એમને શું થયું, ગામમાં કોઈક મહેમાનને લઈને આવે અને પછી એને ફૂલ દારૂ પીને હમણાં ગામમાં જાવ જતા રહે પહેલા દારૂ પીવા, પછી ફૂલ દારૂ પીને આવે અને પછી મહેમાનના ઘરમાં બોલાય ને પૂરીને મારે બે જણ બે
હા, ચમ? હા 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 હા, એવું? હા, મફતસંગ લાલાજી નીકળા બેહવા દ્યો.
હા,
આપણે હેડો, ઈનો બૈડો માર ખમે એવો હ.
વાત સાચી. સમજે, ખાવા એટલું જોવે, મારે આટલું ખાય.
એ નહીં
મારે એમ નહીં, આ ધોકો આ ધોકો હંતાડું ખોડું હું
હે,
હારું, તાર કાકા ના કહેતો અમે ઘેર જતા રહીએ બરોબર.
જગ્યાએ પણ હો. હા,
લાલાજી બૈડો માર ખમે એવો હ, આપણે હેડો બનજે છીએ.
એટલે તમારે ને
વાત વાત સાચી હે રંગાજી. આપણે તો ઊભું ઊભું નહીં લેવાનું હોય તમને.
નહીં આવ્યો પણ હજુ તો આમ હેડો તો ખરા.
આ તો બે વિકેટ ઓછી આપણે, એટલે શીરો વધારે ભાગમાં આવશે.
પછી પેલો ગોબરિયો ખમી નહીં શકે, લઈ લ્યો.
એટલે ગોબરજી, હું આવું ને
હા, અરે હેડો, અને તમારે આબુ હેડો,
પણ શું થયું?
તો આજે માં તો શીરો ખાઈને દાબાનું,
નકર ખમાવે નહીં.
હેડો,
શીરો ખાઈને દાબાનો.
ખાવા જો ને શીરો ખાવા જો ને, ભલે મોને આપણે ખાવા નહીં લેવું શીરો.
અરે આ ગોબરજી, અરે આ ફરજી તો ગોડો થઈ ગયેલો હે.
શું થયું?
મારે આપણે નહીં ખમી કેમ?
તાણે
તારે ટોકો છે તો આટલો બધો દાદો ટોકો હે બાપ.
તમે નાઠા ચમ મને કહેતા જ જાઓ ખરી.
અલે ફલજી નું ફરી ગયું હે.
ચમ
હેડો, અરે હેડો, હમણાં એકાદાના બૈડા લાલ કરી નાખશે.
ને હજો હેલો હેલો, ફરી ગયું હે.
થવા દો ને તે અમને ભાગનું
અલે ફલજી નું તો ફરી ગયું હે.
અરે ગોડો થઈ ગયો
કાઢતું હે.
આજ તો આજ તો લઈને આવ્યો, મેર પડી ગયો હાલો. છોકરાને કહું બનાવશે હમણાં હાલ જ. એટલે આ તારી આ મફતજીને તો છે લે. એટલે છોકરા, આ મફત આ મહેમાનને તો જ્યાં.
એ મહેમાન, આ તમે ધોકો નતા લાયા?
ઓ
મહેમાન કે મને આલો ને કે અમે જતા રહીએ. હું કહું ના, તમારે જવું હોય તો ધોકો તો ના આલો, મારા કાકા લાયા હે
અલ્યા, પણ આલી દેવો તો મહેમાન તો અલગ લઈ લે ધોકો.
ધોકો. તમે તમે મારી તુડકાઈ જ નાખો.
અલ્યા, પણ આ મહેમાન માગે તો મહેમાન આલ દેવાનો હોય.
હજુ પેણા જ પહોંચ્યા છે, લેવા લેવા હું શીરો બનાવી તૈયાર રાખું, પાછા લેતા આવજો.
લ્યો લ્યો લ્યો. અલ્યા મફતજી,
રંગાજી, એનો આયો વાઘના કાજા હે એમ તો.
હમણાં વાઘલા કાઢા કાઢા હમણાં બૈડા ફાડી નાખશે.
ભાગનું કાઢજો ને જેટા ગોળમ તોડી રહ્યા છૂટે ગોળમ.
હેડો ભલા.
અલ્યા લ્યો, લેતા જો. અલ્યા એ મફતજી, લ્યો લે.
નહીં ખાવો તારો શીરો, નહીં.
અલ્યા લ્યો, ધોકો લેતા જો, લે ધોકો લેતા જો. અલ્યા લ્યો.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.